Navsari એલસીબી પોલીસ મથકની ટીમે વૃદ્ધ મહિલાઓને નિશાન બનાવી ચેઇન સ્નેચિંગ કરતી ગેંગના બે સભ્યોને ઝડપી પાડ્યા હતા. સુરત રેન્જ આઈજી પ્રેમવર્ષી તેમજ Navsari જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ, પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા Navsari એલસીબી પીઆઈ વિજય જાડેજાને Navsari જિલ્લામાં થતી ઘરફોડ ચોરી તેમજ ચેઇન સ્નેચિંગના ગુના ઉપર નિયંત્રણ લાવવા તેમજ વણશોધાયેલા ગુનેગારોને શોધી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત LCB PI Vijay Jadeja, PSI YG Gadhvi, SV Ahir, RS Gohil તેમજ પીએસઆઈ ડીએમ રાઠોડ તેમજ અન્ય પોલીસ કર્મીઓની એક ટીમ બનાવીને પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેમની સાથેના પીએસઆઈ બીએમ રાઠોડ તેમજ એએસઆઈ સુનિલસિંહ અને અન્ય પોલીસ કર્મીઓએ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે સુરત ખાતે રહેતા ધવલ દિનેશ પારેખ તેમજ કાનુચરણ ઘનશ્યામ વઘઈ નામના આરોપીને ઝડપી પાડી તેમની પાસેથી ચોરી માટે વપરાયેલ 70,000ની કિંમતની યુનિકોર્ન બાઇક નંબર GJ 5 TH 1065 તેમજ રૂપિયા 1,60,000ની કિંમતની સોનાની ચેઇન અને 10,500 રૂપિયાની કિંમતના બે મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 2,40,500ની કિંમતના મુદ્દામાલ સાથે ઝડપી પાડી તેમની પૂછપરછ કરતા આ બે આરોપીઓ Navsari જિલ્લાના ગણદેવી તેમજ બિલીમોરા ખાતે બનેલા બે ગુનાની કબૂલાત કરી હતી. ઝડપાયેલા બે આરોપીઓ પૈકી ધવલ પારેખ ઉપર દક્ષિણ ગુજરાતના અલગ અલગ પોલીસ મથકોમાં 28 જેટલા ગુના નોંધાયેલા છે અને તેની બે વખત પાસા હેઠળ કાર્યવાહી પણ કરવામાં આવેલી છે. જ્યારે બીજો આરોપી કાનુચરણ ઉપર અલગ અલગ પોલીસ મથકોમાં ત્રણ જેટલા ગુના નોંધાયા છે. આ બંને આરોપી એલસીબી પોલીસે વધુ તપાસ માટે ગણદેવી અને બિલીમોરા પોલીસને સોંપતા વધુ કાર્યવાહી બિલીમોરા અને ગણદેવી પોલીસે હાથ ધરી છે.
ધવલ પારેખ અને કાન્હા ચારણ, આ બે વ્યક્તિઓ કે જે બે વ્યક્તિઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચ Navsari ના PI Jadeja, PSI Gadhvi, PSI Rathod સાહેબ તેમજ તેની સમગ્ર ટીમે તેઓને ધરપકડ કરેલ. જેની અંદર વિગત એવી છે કે અગાઉ ગણદેવી તેમજ બિલીમોરાની અંદર, ગણદેવીમાં ખાસ કરીને વૃદ્ધો, મહિલાઓને ટાર્ગેટ કરી પોતે મોટરસાયકલ લઈ, બુકાની બાંધી, હેલ્મેટ પહેરી અને ગળામાં જેણે સોનાની ચેઇન પહેરી હોય તેઓને ચેઇનને ખેંચી અને ચેઇન સ્નેચિંગ કરવાની આદત ધરાવતો સાતીર ગુનેગાર કે જેઓની ધરપકડ શ્રી સુશીલ અગ્રવાલ સાહેબ, પોલીસ અધિક્ષક Navsari ના સૂચના અને માર્ગદર્શન હેઠળ કરેલ છે એલસીબીની ટીમે. ધવલની એમઓ જોઈએ તો વૃદ્ધો અને મહિલાઓને ખાસ કરીને ટાર્ગેટ કરતો હતો. અગાઉ આ ધવલ 26 જેટલા ગુનાઓ સુરત શહેર, સુરત ગ્રામ્ય, અંકલેશ્વર, ભરૂચ એમ અલગ અલગ જગ્યાએ તેણે અગાઉ આચરેલા હતા અને બે વખત પાસાની અંદર પણ ગયેલો છે. આ સાતીર ગુનેગારને લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને તેની સમગ્ર ટીમ Navsari નાઓએ ગુનેપૂર્વક અને પૂછપરછ કરી અને આ ગુનાઓને, બે ગુનાઓ Navsari જિલ્લાઓની ડિટેક્ટ કરેલ છે.
Bureau report, NTC News, Navsari.